એ રામ રામ.
રામ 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 રામ.
તાણીથી બોલો, તમને કાંઈ વાંધો નહીં.
રામ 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 રામ.
બસ એમ. તમારું નામ?
દિનેશભાઈ ઓધાભાઈ બારૈયા, સન્યાસ.
ગામ સનેશ, તાલુકો ભાવનગર, જિલ્લો ભાવનગર, બરોબર.
સન્યાસ, તાલુકો ભાવનગર, જિલ્લો ભાવનગર.
હવે આપણે આ તમારો વિડીયો અને તમારો અભિપ્રાય એટલા માટે લેવાનો છે કે તમે જીરું બનાવ્યું છે અને જીરામાં પહેલાં તો sukaro હતો, પીળો sukaro, લીલો sukaro, એને માટે પછી ધોળી શરમી આવી હતી અને કાળીયો આવ્યો હતો, તો હવે એના માટેનો તમારો કેવો અનુભવ રહ્યો છે એ આપણે જાણવાનું છે તમારી પાસેથી.
ધોળી શર્મી.
તો કેટલું જીરું હતું એ ત્યાંથી શરૂ કરો.
20-22 વીઘાનું જીરું હતું અને ઝાકળ જે આપણે કહેવાય ફૂલ ધુમ્મસ ને ઝાકળ પડતો હતો ત્યારે આપણે જે આપણે આ છે વેક્સિન, આ વેક્સિન, આ ફૂલ ઉપયોગમાં આવી હતી.
વેટ શીટ, આ વેટ શીટ, આ બસ, હા આવી છે ને,
હા, ફૂલ આમાં જે અટતોય નહોતો કાંઈ.
નહીં ને?
હા, આ ફૂલ પાક્કું, હા, ન અડે.
એટલે આપણે જે કહીએ છીએ પાકું ને કે ભાઈ ઝાકળ ન અડે એટલે ન અડે, બરોબર છે?
હા, એ વસ્તુ ફૂલ કામમાં આવી છે.
હા, પછી
અને બે વાર તો આવી ગયો છે, આ ત્રીજી વાર એટલે નાખી.
તમારા ગામથી એટલે જ અહીંયા દવા લેવા આવ્યા, બરોબર ને?
હા હા હા, બેસ. હા,
તો કેટલું થતું છે તમારે ડિસ્ટન્સ તમારા ગામથી તળાજા?
એથી ભાવનગર સમજો 50 56, ભાવનગરથી ઓલપા 25-26 કિલોમીટર, 75-80 કિલોમીટર.
એટલે 75-80 કિલોમીટર થયું, બરોબર ને?
હા
તો અમે તમને વિડીયોના માધ્યમથી સલાહ આપીએ છીએ, તો એનું પરિણામ અમે જે કહીએ છીએ વિડીયોમાં એવું જ છે કે એથી ઓછું છે, વધુ છે?
હા હા, નહીં, ફૂલ રિઝલ્ટ છે, ફૂલ રિઝલ્ટ.
ફૂલ રિઝલ્ટ એમ.
હા
એટલે આપણે જે કાંઈ માહિતી સાચી આપણે આપી છે ખેડૂતોને કે ખેડૂતો પોતે જાગૃત થાય અને સાચી દવાની અને પૂરા પગથી છાંટે, બરાબર છે?
હા હા, પૂરા અહીંથી જે માપ હોય ને પૂરા બાપ જેટલી દવા આપી છે એટલી તો છાંટવાની છે, તો જ કામનું છે, તો જ કામનું,
તો જ કામનું. આપણે કહીએ કે ભાઈ વીઘે 4 પપ એટલે 4 પપ જ છાંટવાના, પછી તમે થાકી જાઓ અને હવે નહીં છટાય ને પૂરું કરી ગયો તો એમ ન હાલે, કાંઈ એક દાડીઓ કરી લેવાય.
છાંટવાના છે તો જ કામનું. તો એ નો હાલે. જે અહીંથી દાખલા તરીકે હું 22 વીઘાનો કહું તો 22 વીઘાની દવા આપી છે તો એ એટલામાં એ સટાઈ જ જવી જોઈએ તો જ કામનું, નકર પછી તમે બે ડબલા પડ્યા રહેવા દો તો નકામ.
હા, છટાઈ જાય હવે. હા, આપણે કહીએ કે ભાઈ 80-90 પપ થવા જોવે, પછી 22 વીઘામાં તમે 50-60 પપ છાંટો તો કે એમ દવાનું માપ ડબલ કરી નાખવાથી ફાયદો નથી, દવાના માપ પ્રમાણે વીઘે 4 પપ કરવાનો ફાયદો છે.
હા હા હા, હા, ઠેઠ અડી જવું જોઈએ ટૂંકમાં, હેઠે સુધી મૂળીએ સુધી અડી જવું જોઈએ.
મૂળી એવું તેડી જવું જોવે, કારણ કે માનો કે અહીંયા એક ડિસીઝ લાગી હોય અને અહીંથી તમે દવા છાંટતા છાંટતા તો અહીંથી નીચે ઉતરી ગઈ હોય ઠેઠ સુધી, તો કમ્પ્લીટ રિઝલ્ટ આવી જાય.
હા બસ, હા, કમ્પ્લીટ રિઝલ્ટ આવી.
અને આપણે કહીએ કે ભાઈ હુકારો તમારે કાળીયો આવ્યો હોય કે સફેદ સારી આવી હોય કે ભૂકી સારો આવ્યો હોય, બરોબર છે, કે પછી લીલો sukaro આવ્યો હોય કે પીળિયો આવ્યો હોય, આપણે કહીએ કે ભાઈ 24 કલાકમાં ના રિઝલ્ટ મળી જાય છે, તો મળી જાય છે કે નથી મળતું?
હા હા, મળી જાય, મળી જાય. ઓલે આપણે સારી આવવાનું હતું, સારી એ આપણે અગાઉ સાટી દીધી હતી, આપણે દેખાણું નથી કાંઈ, દેખાણું નથી કાંઈ.
હા, દેખાણું નથી ને? અને તે દિવસે તમારા ભાણાભાઈ આવ્યા હતા ને, અરે એ કહેતા કે ભાઈ અમારા આજુબાજુના ખેતરમાં બધામાં આવવા મળ્યો છે.
હા હા હા, એને આવી ગયો, આવા મળ્યો. એક બે એક બે બીજાને દેખાતો હતો એમ, આપણે અલગ, આપણે પહેલે જ છાંટી દીધું એટલે આપણે કોઈ જગ્યાએ આવ્યો જ નથી, આવ્યો જ નથી.
હા, આવ્યો જ નથી ને? અરે જે કાંઈ કહીએ આપણે સાચું છે ને, બરાબર ને?
એકદમ સાચું છે. એટલે જ અમે આવી છીએ ધક્કા ખાવા
<laughs> ના ના, એ વાત સાચી છે એમ.
બરાબર.
પણ આપણે ખેડૂતોને જાગૃત કરીએ અને ખેડૂત પોતે જાગૃત થાય, બરાબર છે, તો દવા એની પૈસા તો નાખવાના જ છે ને.
હા, થાય.
આપણે સારી કંપનીમાં સારી દવામાં અને વ્યવસ્થિત નાખો તો તમને એનો ફાયદો મળે, ઉત્પાદન મળે.
પૈસા તો નાખો, ફાયદો મળે પૂરેપૂરો.
અને ખેડૂતને ઉત્પાદન મળે એનાથી જ ફાયદો છે, ભાવથી ફાયદો નથી.
એમથી ફાયદો, ભાવથી ફાયદો નથી.
ભાવ કદાચ હાલો 10,000 રૂપિયા જીરાના થઈ જાય, પણ નીકળ્યું જ વીઘે 2 મણ તો જીરું,
ઉતારો જ ના આવ્યો તો શું કામનું?
હે? એને બદલે ભાવ ભલે 5,000 રૂપિયા હોય પણ ઉત્પાદન 10 મણ થયું હોય તો, હે, તો થાય ને સીધા 50,000 રૂપિયા.
હા, તો કામનું.
ઓલા 10,000 રૂપિયા ભાવ આવ્યો હોય 2 મણ થયું તો 20,000 રૂપિયા જ થાય.
હા હા, તો
એટલે ઉત્પાદન મહત્વનું છે એમ. એટલે ઘણા ખેડૂત મિત્રો પાછું એવું વિચારતા હોય કે આમને પૈસા આપીને વીડિયો ઉતારે છે એવું જ કાંઈ નથી કે, હે?
ના, એવું કઈ છે નહીં, એવું કઈ છે નહીં.
<laughs> નકર ઘણાને એમ થતું હોય કે આ તો એક વીડિયો ઉપર વીડિયો બનાવે છે અને પૈસા આપીને આપતા હોય, એવું કાંઈ નથી ને એમ.
હા, એવું કઈ છે નહીં.
અને તમ તારે એમની વાડીએ, દિનેશભાઈની વાડીએ તમ તારે જેને જોવા જવું હોય જીરું તમ તારે રોડ કાંઠે છે તમ તારે સનેશ, બરાબર છે?
જવું હોય, હા, રોડ કાંઠે જ છે. હા, હાઈવે રોડ કાંઠે. હા, સિનિયર. હા હા, જૈન મંદિરની બાજુમાં.
એટલે જોઈ આવવાની છૂટી તમ તારે. એટલે આપણે બે ફિકર કઈ ભાઈ તમ તારે જોઈ લેવાનું, હે, જૈન મંદિરની બાજુમાં તે એમ.
હા, જૈન મંદિરની બાજુમાં જ છે. હા
અને આપણે ખેડૂત મિત્રોને કહી દી કઈ દવા આપણે અત્યારે છાંટી છે, બરોબર છે?
હા, બસ. હા,
આમાંથી 10 ml, આમાંથી 20 ml, આમાંથી 50 ml, બરોબર છે? એટલે ખેડૂત મિત્રોને દવા આપણે એટલા માટે બતાવીએ છીએ કે એનો સ્ક્રીનશોટ પાડી અને નજીકના એગ્રોમાંથી જઈ અને એ દવાનો પરચેસ કરીએ કે આપણે 25-50 કિલોમીટર કે 100 કિલોમીટરના અંતરિયાળ એરિયામાં તો આપણે તળાજા નીલમ એગ્રોમાંથી દવા આવીને લઈ જાય ખેડૂત મિત્રો.
કરીએ કે હા, હા,
પણ બહુ આગેના ખેડૂત મિત્રો હોય, બરાબર છે, તો એ ખેડૂત મિત્રોને ત્યાંના નજીકના ડીલરમાંથી પાસેથી લઈ લે તો તાત્કાલિક કામ થઈ જાય ને.
લઈ લે તાત્કાલિક આમ આખો દી પાડવો પડે.
ઓલો આખો દી પાડવો પડે ને. તમારે તો ગાડી હતી, તમે ગાડી લઈને વી આવ્યા, બરોબર?
હા,
બપોર પછી, પણ બપોર પછી તમારો દી પડ્યો ને, હે કે નહીં?
પડ્યો. હા હા
75-80 કિલોમીટર એટલે 2 કલાક આવું, 2 કલાક જાવું, કે થાય કે ન થાય, હે એમ.
હા હા, થાય થાય,
તો ઘણા ખેડૂત મિત્રો એવું કહે કે ભાઈ તમે ઓનલાઈન મંગાવી ગયો ને અમે તમારા ખાતામાં પૈસા નાખી દે. ભાઈ મેં કહું આપણને એવું કાંઈ આવડતું નથી, આપણે તમને દવાના ફોટા મોકલી દઈએ કે ભાઈ આ દવા છે, બરાબર છે, અને તમારા આજુબાજુના વિસ્તારમાંથી લઈ લો.
લઈ લે.
બાકી છતાંય આપણે એક નંબર આપીએ છીએ મોટા ભાઈનો કે એ નજીકના વિસ્તારમાંથી ક્યાં મળશે ને, બરાબર છે, એ મોટા ભાઈને નામ આપી દે કે ભાઈ તમારે આ આટલા આટલા વિસ્તારમાં મળી જાય એમ.
હા હા હા, મળી જાય.
એટલે બહુ ખેડૂતોને જ્યાં હોય ને ઉપાધિ ન રહે એમ.
હા, ના ના, એ વાત.
તો આપણે જે વિડીયોની માહિતી આપીએ છીએ તો એ વીડિયો પહેલાં તમે હેમાં જોયો હતો?
આપણે સાગર, ખેતી કા સાગર છે ને યુટ્યુબ, એમાં.
એટલે આપણે જે વીડિયો મૂકીએ છીએ એમાં તમે વીડિયો જોયો અને પછી તમને માહિતી લાગી, પછી તમને એમ થયું કે આપણે એક વખત તો જવું જ હવે
હા હા, તરત અહીંયા આવ્યા, વિડીયો જોયો ને તરત બીજા દિવસ ભાગ્યા.
એમ.
હા, કીધું હાલ.
<laughs> અને એ વખતે મેં તમને ગેરંટી આપી હતી કે 24 કલાકમાં પરિણામ આવશે, તો આવી ગયું હતું, હે?
હા હા, આવી ગયું, આવી ગયું.
એ પછી બીજી વખત તમે દવા લેવા આવ્યા, બરાબર, તો એ તો કાંઈ તમારો રોગ હતો જ નહીં અને આજુબાજુમાં સફેદ સારો આવતો હતો, તો આપણે કીધું હતું કે ભાઈ નહીં આવે એટલે નહીં જ આવે
હા, નતો એટલે છે ને ભાવનગર અવડું મોટું પડ્યું તો ના ન જાય. હે, રિઝલ્ટ મળ્યું એટલે ત્યાં આવવું પડે ને.
એમ. અને આપણે તો હંમેશા કહીએ છીએ કે ભાઈ જીરુની દવા મોંઘી જ આવે, બરાબર છે, અને આ કાંઈ બાકીમાં આવે નહીં, કાંઈ આવે, હે?
મોંઘી. હા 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 હા, નો આવે, બાકીમાં
કારણ કે એક અમેરિકન કંપનીની દવા છે, આ અમેરિકન છે, આ અમેરિકન કંપનીની દવા છે અને આ ઇઝરાયલ કંપનીની દવા છે. હવે એ કંઈ બાકીમાં આપે ખરા? હે?
નો.
એટલે આ જીરાની દવા ખેડૂત મિત્રોને રોકડે જ લેવી જોઈએ. અને હું તમને કહું છું, જે તે વેપારી પાસેથી લેતા હોય ને ત્યાંય તમારે રોકડા જ આપવાના તમ તારે, બરાબર ને?
હા,
એટલે એ તમને આરામથી તમને એ દવા આપી શકે એમ.
આપી શકે.
બાકી કોઈ નવીન સુઝાવ હોય તમને ખેડૂત મિત્રોને સંદેશો આપવાનો તો તમે કહી શકો તમ તારે. કાંઈ
નહીં નહીં, મેં તો એમ કહું છું કે લેવી દવા તો મેં કીધું કે અહીંયા જ આવવું પડશે એકવાર તમારે તળા નીલમ એગ્રો.
તળાજા નીલમ એગ્રોમાં પણ આપણે તો ફોટાય આપીએ છીએ કે ભાઈ
હા, એ તો પછી મળતી હોય તો ભલે બીજે લે, પણ એકવાર હાસો સલાહ અહીંયા મળશે એમ.
હા, આ તમને વ્યવસ્થિત તમને સલાહ આપી દી અથવા તો તમને હા હા બસ એમ એમ
હા, કઈ રીતે છાંટવી, કઈ રીતે ન છાંટવી, સમજ્યા? અને પછી ઓલા જેવો એક દવા આપે ને બીજી દવા એક્સ્ટ્રા આપી દે, એ અહીંયા નહીં થાય, સમજ્યા?
આ નહીં, હા એ તો અમારે પહેલેથી જ એવો નિયમ છે, બરાબર છે એમ.
એમ. હા, એમ. હા,
અને આમ જેટલો ખેડૂતોને ફાયદો થાય એટલો જ ફાયદો છે. ઉત્પાદન જ્યારે મેળવશે ને ત્યારે જ ખર્ચો નીચો આવશે.
બરોબર.
ઉત્પાદન જેટલું આવશે ને એટલો જ ખર્ચો નીચો આવશે એમ.
હા,
આ કાંઈ વિશેષ કાંઈ કહેવાનું હોય તો ખેડૂત મિત્રોને સંદેશ આપવાનો હોય તો કયો તમ તારે એમ ને?
બસ ઈ જ તે કે બધા નીલમ એગ્રામ વી આવો અને દવા લઈ જાઓ.
<laughs> ના <laughs>
હા, જીરું બચી જાય. 4 મહિનાની જે મહેનત છે એ બચી જાય એમ.
બચી જાય. હા હા ભાઈ, એનું ગેરંટી વાળું કામ છે કા?
હા, ગેરંટી વાળું કામ. હા,
<laughs> ના ના, વાત સાચી છે. તો આપણે બધા ખેડૂત મિત્રોને બાપા સીતારામ કહી દઈએ.
બાપા સીતારામ.